તો મિથુન રાશિના જાતકો, આ આવનારો સપ્ટેમ્બર મહિનો આપને નાણાકીય બાબતોમાં ખૂબ જ અનુકૂળતા આવશે. તો મિત્રો, આપની આર્થિક પરિસ્થિતિમાં આ આવનારો સપ્ટેમ્બર મહિનો લઈને આવશે મોટો સુધાર. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું Yash Nimbark આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા સપ્ટેમ્બર મહિનાનું Rashi bhavishya. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારું આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, મિથુન રાશિનું આવનારા સપ્ટેમ્બર મહિનાનું Rashi bhavishya. તો મિત્રો, સૌપ્રથમ જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરીએ, આપના જો કરિયરની વાત કરવામાં આવે તો આ સપ્ટેમ્બરના મહિનામાં આપના દસમા ભાવનો સ્વામી ગુરુ મહારાજ બૃહસ્પતિ એ પ્રથમ ભાવમાં એટલે કે આપના પહેલા ભાવમાં રહેશે, જે આપના લગ્નેશમાં રહેશે, અને આપના દસમા ભાવમાં શનિ મહારાજની હાજરી રહેશે, કે જેથી આ બંને આપને ખાસ કરીને આ મહિના દરમિયાન સખત મહેનત કરાવશે. એટલે કે મિત્રો, આ આવનારા સપ્ટેમ્બર મહિનામાં આપને પોતાના કારકિર્દી ક્ષેત્ર ઉપર એટલે કે આપના કાર્યસ્થળ ઉપર સખત મહેનત કરવી પડશે, જેથી આ મહિનો આપના કાર્યક્ષેત્રમાં આપને દબાણ અને સખત મહેનતનો અનુભવ કરાવશે, આપને સખત મહેનત કરાવશે અને આપની ઉપર એક પ્રેશર, દબાણ અનુભવ કરાવશે આપના કાર્ય પ્રત્યે. તો ખાસ આ સપ્ટેમ્બરના મહિનામાં આપને પોતાના કાર્યક્ષેત્ર ઉપર સખત મહેનત કરવાની રહેશે અને જે નોકરિયાત જાતકો છે તેઓને ખાસ પોતાનાથી ઉપરી વરિષ્ઠ અધિકારીઓ હશે, પોતાની ઉપરના જે વરિષ્ઠ વ્યક્તિઓ હશે તેઓની તરફથી દબાણ પણ આવી શકે છે. તો આ સપ્ટેમ્બરનો મહિનો આપને પોતાના કાર્યક્ષેત્રમાં સખત મહેનતનો અનુભવ કરાવશે. આપને સખત મહેનત કરવી પડશે તો જ આપને પોતાના કાર્યક્ષેત્રમાં પોતાનું યોગ્ય સ્થાન મળશે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે આપની આર્થિક બાબતોની, તો આર્થિક બાબતે આપને ખાસ આ મહિના દરમિયાન સપ્ટેમ્બરના મહિનામાં આપના દસમા ભાવના સ્વામી એટલે કે શનિ મહારાજ જે દસમા ભાવમાં હાજર છે, એ દસમા ભાવમાં શનિ મહારાજનું જે ત્રીજું દ્રષ્ટિકોણ એમનો છે એ બારમા ભાવ ઉપર એટલે કે આપના વ્યય ભાવ એટલે કે ખર્ચના ભાવ ઉપર જશે, જેથી આપને આ મહિને ખાસ શનિ મહારાજ આપના ખર્ચાઓ ઉપર નિયંત્રણ કરશે, આપના ખર્ચાઓમાં ઘટાડો લાવશે, જેથી આપની આર્થિક સ્થિતિ જે છે, નાણાકીય સ્થિતિ આપની સારી બનશે, એટલે કે સદ્ધર આપ બનશો નાણાકીય સ્થિતિથી. તો શનિ મહારાજની દસમા ભાવમાં હાજરી અને બારમા ભાવ ઉપર ત્રીજું દ્રષ્ટિકોણ જે છે તેમનું, તે આપના ખર્ચાઓને ઘટાડશે. તો આપ આ મહિને બિનજરૂરી ખર્ચાઓમાંથી તો બચશો, પરંતુ આપને પોતાનો કોઈ ખર્ચ કરવો હોય કોઈ કાર્ય બાબતે તો તેમાં પણ આપને ખૂબ જ કરવામાં વિચારવું પડી શકે છે. એટલે કે આપને આ મહિના દરમિયાન પોતાના ખર્ચાઓ ઉપર આપ કાબુ મેળવી શકશો. ત્યારબાદ મિત્રો, જો વાત કરવામાં આવે આપના સ્વાસ્થ્યની, એટલે કે આપના આરોગ્યની, તો આ આરોગ્યની બાબતે આ મહિનો આપને ઉતાર ચઢાવથી ભરેલો તો રહેશે, પરંતુ એકંદરે આ સમય સારો રહેશે આપના માટે. એટલે કે મિત્રો, આ સમય દરમિયાન વાતાવરણની અનુસારના જે રોગચાળા છે તેનાથી આપને બચવાનો પ્રયાસ કરવાનો રહેશે. આ સમયે આપના આરોગ્યમાં ઉતાર ચઢાવ થોડો ઘણો આવી શકે છે, પરંતુ આપની માટે એકંદરે આ સમય સારો રહેશે અને વાતાવરણને અનુલક્ષીને જે રોગચાળો ફેલાય તેનાથી આપને બચવાનો પ્રયાસ કરવાનો છે. અને આ આવનારા ભાદરવો મહિનો જે છે તેમાં રોગચાળાનું પ્રમાણ વધશે, કારણ કે સપ્ટેમ્બર મહિનામાં મોટા ભાગના દિવસો ભાદરવા માસના છે અને એ ભાદરવા મહિનામાં ખાસ રોગચાળાનું પ્રમાણ વધારે રહેશે. અને જો આપે અમારું ભાદરવા મહિનાનું વાતાવરણ વિશેનું વિડીયો નથી જોયું તો અહીં આઈ બટન ઉપર આવતું હશે, તો ત્યાંથી આપ એ પણ જોઈ શકો છો. તો જેનાથી આપને આગળ ભવિષ્યમાં જે ભાદરવા મહિનામાં રોગચાળો ફેલાવાનો છે કે રોગચાળો કઈ રીતે વધશે તેની વિશે આપ પૂર્વ તૈયારી કરી શકો. એટલે કે મિત્રો, જો આપણે વાત કરીએ આપના સ્વાસ્થ્યની તો આપને ખાસ ઉતાર ચઢાવ જોવા મળશે, પરંતુ આપને જે વાતાવરણ અનુલક્ષી રોગચાળો છે તેનાથી બચવાના પ્રયાસો કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે આપના પારિવારિક જીવનની, તો આ સમય દરમિયાન એટલે કે સપ્ટેમ્બરના મહિનામાં આપને પારિવારિક જીવનમાં ખાસ સાચવીને રહેવાની જરૂર પડશે, કારણ કે મિત્રો આ સમયે આપના ચોથા ભાવમાં મંગળ મહારાજની હાજરી રહેશે કે જેનાથી આપને કૌટુંબિક મતભેદનો સામનો કરવો પડી શકે છે. એટલે કે આપના પરિવારમાં મતભેદ ઊભા થઈ શકે છે. તો ખાસ આપને આ મહિના દરમિયાન સપ્ટેમ્બરના મહિનામાં પોતાના પારિવારિક જીવનમાં મતભેદોનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, ખાસ આપને અને આપના સમગ્ર પરિવારને આપે ધીરજ રાખીને આ સમય વિતાવવાનો રહેશે. મિત્રો, પરિવારની અંદર મતભેદ થાય એ ચાલે, પરંતુ મનભેદ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. એટલે કે મિત્રો, આ સમયે આપના પારિવારિક જીવનની અંદર જે મતભેદ આવવાના છે, કૌટુંબિક મતભેદો જે ઊભા થવાના છે તેમાંથી મનભેદ ન થાય તે બાબતે આપને ધીરજ રાખીને સાચવીને ચાલવાનું રહેશે. તો આપના પારિવારિક જીવન બાબતે આ મહિનામાં આપને ધીરજ રાખવાની રહેશે. આપને ખાસ સમજણથી સમજી વિચારીને અને સહેજ પણ ઉતાવળ કર્યા વગર આપના પારિવારિક જીવનમાં આપને હરેક બાબતોને વિચાર કરીને તેની ઉપર આગળ ચાલવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે જો આપના પ્રેમ જીવનની, એટલે કે આપના પ્રેમ જીવન અથવા તો વૈવાહિક જીવનની વાત કરીએ તો આ સપ્ટેમ્બરના મહિનાની જે શરૂઆતનો સમય હશે તે આપના માટે ખૂબ જ સારો રહેશે. એટલે કે મિત્રો આ સમય દરમિયાન આપ પોતાના પ્રેમ જીવન અથવા તો વૈવાહિક જીવનની મધુરતાને માણશો. પરંતુ 17 અને 18 સપ્ટેમ્બર પછીનો જે સમય છે, મહિનાના જે અંતિમ ચરણનો સમય છે, તેમાં ખાસ આપને ગેરસમજ ઊભી થઈ શકે છે, જેનાથી આપને બચવાનું રહેશે. એટલે કે મિત્રો આ સમય દરમિયાન એટલે કે 17-18 સપ્ટેમ્બર પછીનો જે સમય છે તેમાં ગેરસમજ ઊભી થશે આપના પ્રેમ જીવનમાં, આપના વૈવાહિક જીવનમાં, તેનાથી આપને બચવાનું રહેશે. પરંતુ મિત્રો શરૂઆતના સમયની જો સારા સમયની વાત કરીએ તો આપ પોતાના પ્રેમ જીવનની અંદર મધુરતાને માણી શકશો. તથા જો જે અવિવાહિત જાતકો છે અને પ્રેમ સંબંધમાં છે અથવા તો અવિવાહિત જાતકો જે કોઈ પણ છે તેઓને વિવાહ માટે એટલે કે લગ્ન માટે આગળ વાત ચલાવવા માટે આ સમય સારો રહેશે. આ મહિનાની સપ્ટેમ્બર મહિનાની શરૂઆતનો સમય, તેમાં આપ પોતાના લગ્ન વિશે આગળ વાત ચલાવી શકો છો. આપના પ્રિય પ્રિયતમા સાથે આપ પોતાના લગ્ન જીવન માટે આગળ વધી શકો છો. તથા જો વાત કરીએ પાછળના 17-18 સપ્ટેમ્બર પછીના જે નબળો સમય છે કે જેમાં આપને ગેરસમજ ઊભી થઈ શકે છે, તો તેની વિશે વાત કરીએ તો આમાં ગેરસમજમાં આપને કોઈ આપના પ્રિય મિત્ર અથવા તો કોઈ એવા સાથી સાથે પ્રેમની ગેરસમજ ઊભી થઈ શકે છે. એટલે કે મિત્રો આપ તેમના સારા વર્તનને પ્રેમ સમજી શકો છો અથવા તો પોતાના પ્રિય અથવા તો પ્રિયતમ સાથે પણ સંબંધની અંદર ખાસ ગેરસમજ ઊભી થઈ શકે છે. તો ખાસ આપને સમજી વિચારીને આ સમય દરમિયાન જે 17 સપ્ટેમ્બર પછીનો સમય છે તેમાં આપના પ્રેમ જીવન અથવા તો વૈવાહિક જીવનમાં આપને સમજી વિચારીને ચાલવાનું રહેશે. કંઈ પણ કહ્યા પહેલાં, કંઈ પણ સાંભળીને તેનો જવાબ દીધા પહેલાં પણ આપને ખાસ સમજી વિચારીને વર્તન કરવાનું રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા જો હજુ પણ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરજો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.